તો આજની રસોઈમાં આપણે સિંગ પાક બનાવવાનો છે. તો આ એની સામગ્રી છે. એટલો ગોળ છે અને એટલા સિંગદાણા છે. તો આપણે હવે એને આપણે ગરમ કરવા લોહિયામાં આપણે મૂકી દીધા છે. પહેલાં અમે તો થોડા ગરમ કરી નાખ્યા હતા. તો આ વિડીયો પૂરેપૂરો જોઈજો. વિડીયો ગમે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે ગરમ થઈ ગયા છે. અને આપણે ફૂતરી ઉતરી જાય ને એટલે ગરમ થવા દેવા આપણે. તો અમે હવે સાલ ઉતારી નાખવી. જે આપણે આ સિંગ જે શેકેલા દાણા છે એને અમે ફોતરી કાઢી નાખવી. તો આ રીતે કરજો. તો આ રીતે આપણે સિંગના ફાડા બની જશે. તમે જોઈ શકો છો, વાટકી કરીને આપણે ગરમ સિંગ હોય અને આ દબાવી એટલે આ રીતે તમારે સિંગના ફાડા થઈ જશે, બે ફાડા. તો આપણે સિંગને આપણે ગરમ કરી હતી, સિંગ એ આપણે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે એના બે ફાડા થઈ ગયા છે સિંગના. તો આપણે હવે એમાં આપણે ગોળ આપણે થોડુંક તેલ નાખ્યું છે ને થોડોક ગોળ નાખ્યો છે.
તો આપણે સિંગ પાક બનાવી રહ્યા છીએ. ગોળ આપણે આ રીતે ગરમ થવા દેવો. ગરમ થઈ ગયો છે તો આપણે જે સિંગ હતી એ આપણે એમાં ભેળવી દઈશું. અને ગેસ બંધ કરી દેવો. એટલે આ રીતે ગોળ આવી જાય એટલે ગેસ બંધ કરી દેવો. જે આપણે વાસણમાં આપણે સિંગ પાક જે આપણે વાસણમાં ઠારવાનો હોય અને બટકા પાડવાના હોય એને પહેલાં ધીરે ધીરે થોડુંક આપણે તેલ સોપડી દીજો.
આ રીતે થાળીમાં ઠારી દેવું.